છેલ્લા 2 મહિના પહેલા 3 ફરિયાદ દાખલ થયેલી હતી ગુજરાત પોલીસ સ્ટેશનમાં રમેશ વૈષ્ણવ નામના શખ્સ સામે. એમાં જે વેપારીઓ છે એને રિકવર માલ કરવા માટે અલગ અલગ વેપારીઓને નોટિસ અથવા ફોનથી નિવેદન માટે બોલાવેલ અને એમાં છેલ્લા 8 દિવસ પહેલાં 2 વેપારીઓને આરોપી પણ બનાવેલ. એ વાત તો કદાચ નોટિસનો જવાબ આપેલા આરોપી બનાવીને છૂટી ગયેલા, પણ હવે છેલ્લે 2 દિવસ પહેલાં કે જે રમેશ વૈષ્ણવ છે એના અરજીના આધારે પોલીસે એક અમારા વેપારીને જેને રમેશ વૈષ્ણવ પાસે 9 લાખ રૂપિયા લેવાના છે, ઓન રેકોર્ડ લેવાના છે, એને નોટિસ મોકલીને ખોટી ગાળો દીધેલ જે માણસને, એ બાબતે આજે કીધું આ તો એક હદ થઈ ગઈ છે. અને જે વેપારીઓને બોલાવે છે એ વેપારીઓ ગુનાના જે કામે માલ મુદ્દામાલની વાત કરે છે, એ ગુનાના કામે જે ગુનો બન્યો હોય એ પહેલાંની તારીખના મુદ્દામાલ રિકવરી માટે કહે છે. તો એના જ્યારે જ્યારે પોલીસે બોલાવ્યા, જ્યારે જ્યારે કીધું ત્યારે એ પોતાના જવાબ દેવા ગયા છે, નોટિસનો પણ જવાબ આપ્યો છે. તો એક વાત ક્લિયર છે કે વેપારીઓ કોઈ જગ્યાએ ક્યાંય ભાગતા ફરતા કે કંઈ એવું છે નહીં, તો પછી પાછું ઘરે જઈને પકડી આવવાના કે બજારમાં આવીને બધું ઓફિસ આવીને ખોટું કરવાનું, એક આતંકનો માહોલ હોય એવું કરવાનું, એ વાત વ્યાજબી નથી. અને વેપારીઓ આજે છેલ્લી ઘડીએ થાકી ગયા છે હવે આ વાતથી કે આવવાનો કોઈ રસ્તો હોવો જોઈએ. એટલે આજે અમે ગુજરાતના બધા એસોસિએશનના લેટર પેડ અમને આવી ગયા છે કે ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન આ બાબતે જે પણ નિર્ણય લે એને અમે સમર્થન છે, બોટાદના પ્રમુખ સાથે છે અને એક મેટર સમજાવવા માટે. અને અમે અત્યારે એક નિર્ણય લીધો છે કે જો હવે ભવિષ્યમાં હવે પછી આજ દિવસ પછી કોઈ વેપારીને ખોટી હેરાનગતિ થશે તો અમે મુખ્યમંત્રીનો પણ ટાઈમ લીધો, રજૂઆત માટે જઈશું અને હીરા બજાર બંધ કરી દઈશું. જ્યારે આપ કહેશો કે હવે અમારે આમાં ખોટું ઇન્ટરફિયર નથી થવું, ખોટું રસ નથી લેવો, તો આ ધંધો કરશે, નકર એ ધંધો બંધ થઈ જશે.
બેસી જાય છે, પછી વેપારી કોઈ વધશે નહીં. વેપારીના 100 200 200 કેરેટ પેકેટ જમા કરાવવા પડે તો એના પૈસા કોણ આપશે?
વેપારીઓને વેપાર ધંધો કરવા દો, રાજકારણીને રાજકારણ કરવા દો અને અધિકારીઓને અધિકારી તરીકેનું કામ કરો.
તો હીરાના ધંધામાંથી
આ હાવ ચોખ્ખો કામને નિર્ણય છે. આમાં ડિસ્ટર્બ કરવામાં આવશે તો ખોટું રાજકારણમાં બધાને રસ લેવાની જરૂર નથી. જે કરતા કરવા દેવાય. મારા વેપારી તરીકે રાજકારણ ન કરાય, કોઈને અધિકારી તરીકે ન કરાય. જે માણસનું જે કામ છે ને એ કરવા દેવાય. વેપારીને ખોટા બીવરાવ આ કરવું એ વાત વ્યાજબી નથી. મેં તમને કીધું જૂની 3-4 ફરિયાદો છે એમાં આરોપી હું નથી પકડાતા.
બેસી જાય છે, પછી વેપારી કોઈ વધશે નહીં.
આ એક જ ફરિયાદમાં કેમ રસ છે કે જે અમારે 7 લાખ રૂપિયા લેવાના છે શૈલેષભાઈ ટોંડાને, એમાં કેમ તપાસ ન થઈ?
વેપારીના 100 200 200 કેરેટ પેકેટ જમા કરાવવા પડે તો એના પૈસા કોણ આપશે? તો હીરાના ધંધામાંથી.
એમાં તો મેં કીધું અધિકારીઓ તપાસ હોય, જે તપાસનો આદેશ આપ્યો હોય. અમને અમુક વેપારીઓને જ્યારે કોઈ ના કાંઈ નોટિસ બોટિસ કાંઈ નહીં, સમાધાન નામે નામે લઈ જાય અને ઓફિસમાં 2 કલાક બોલાવે પેરોલ ફ્લોની ઓફિસમાં, તો એ વાત હાવ ગેરવ્યાજબી વાત છે. પછી જ્યારે ડીવાયએસપી સાહેબે જે ગાળો દીધી એક વેપારીને, એ ગાળો કોઈ કાંઈ કોઈ રેકોર્ડ લીધો કે અહીં તો આવી જા આમ કરી નાખ, તો એ વેપારી તો ડરી જવાના જ ને. અને એક પ્રમુખ તરીકે જ્યારે કોઈ સામે નિવેદન આપીએ છીએ ત્યારે ખોટી ડેમેજ કરવા માટે આક્ષેપબાજી કરવામાં, એને મેં આપને સંપૂર્ણ જવાબ આપ્યા. અમે સંસદ સભ્યશ્રીને કાલે મળ્યા છે. આજે અમે સંપૂર્ણ, કારણ કે હીરાનો મુદ્દો છે એટલે સીધો સમજાવો કે મારા પીએને તમે મળે આજે મુદ્દો તમે સમજાવજો અને પછી કે હું તમને કેવા અધિકારીને ફોન કરશું, એ મુદ્દે અમે રજૂઆત થઈ ગઈ છે.